સીએસએમસીઆરઆઈના બોતેરમાં સ્થાપના દિને આધુનિક વિશ્વકક્ષાના મીઠાના કાર્યસ્થળનો થયો પ્રારંભ. ભાવનગર ખાતે રાજ્યની એકમાત્ર મીઠું અને પાણી ઉપર રિસર્ચ કરતી સંસ્થા સીએસએમસીઆરઆઈના બોતેરમાં સ્થાપના દિને સીએસઆઈઆરના ડીજી ડોક્ટર એન કલૈસેલ્વીની ઉપસ્થિતિમાં ભાવનગરના કુંભારવાડા ખાતે એકસો એંશી એકરના નવનિર્મિત આધુનિક વિશ્વકક્ષાના પ્રાયોગિક મીઠાના કાર્યસ્થળનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેનાથી આવનારા સમયમાં મીઠાની વિવિધ કંપનીઓને પોતાની ઉત્પાદિત એકમોમાં મીઠાના ઉત્પાદનની ગુણવત્તા અને ટકાવારીમાં વધારો થશે. ભાવનગર જિલ્લો મીઠા ઉત્પાદનમાં દેશ અને રાજ્યમાં મહત્વનું સ્થાન ધરાવે છે, તો મીઠું અને તેના પર વિવિધ સંશોધનો તેમજ દરિયાના ખારા પાણીમાંથી પીવાલાયક પાણી સહિતની વિવિધ સંશોધનો પર કામ કરતી રાજ્યની એકમાત્ર સરકારી વૈજ્ઞાનિક સંસ્થા સીએસએમસીઆરઆઈના દસ એપ્રિલના રોજ બોતેરમાં સ્થાપના દિવસની ઉજવણી અગિયાર એપ્રિલના રોજ કરવામાં આવી હતી. આ તકે હવે સંસ્થાની લેબોરેટરીના બીકરમાં પ્રયોગો નહીં, પરંતુ શહેરના કુંભારવાડાના ખાર વિસ્તારમાં એકસો એંશી એકરમાં નવનિર્મિત આધુનિક વિશ્વકક્ષાના પ્રાયોગિક સ્થળ પર પ્રયોગો થશે, જેમાં ગ્લોબલ વોર્મિંગના કારણે વરસાદમાં થતા ફેરફારને લઈને મીઠાના ઉત્પાદનમાં જે ઘટાડો થઈ રહ્યો છે તેમાં કયા પ્રકારે સુધારો લાવી શકાય, ઉત્પાદન વધારી શકાય સહિતની અનેક બાબતો તેમજ મીઠું ઉપરાંત તેના ઉત્પાદન બાદ નીકળતા અન્ય રસાયણોનું પણ ઉત્પાદન વધશે. આ તકે યોજાયેલ કાર્યક્રમમાં આ નવનિર્મિત પ્રાયોગિક કાર્યસ્થળ સાથે જોડાયેલા લોકોને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ મહાનુભાવોએ આ સંસ્થા દ્વારા નિર્મિત ઉચ્ચ ગુણવત્તાયુક્ત મીઠાની થેલીઓ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આમ આ સંસ્થાની આ નવી એકસો એંશી એકરમાં પથરાયેલી પ્રાયોગિક કાર્યશાળામાં આવનારા સમયમાં દેશને મીઠાના ઉત્પાદનમાં અંગે ઘણી અવનવી ભેટ આપશે.
I think this is a great, great gesture that you have created, and therefore this seventy-second Foundation Day of C S M C R I is so very special, not only to the institute, but to the entire C S I R fraternity. At least for another one year, everyone will be chanting the name of C S M C R I for the kind of two kilograms salt that is going to be distributed to my entire family of C S I R. So congratulations, uh, Kannan Srinivasan, for making this particular thing in reality.
पहले तो आपका परिचय।
मेरा नाम डॉक्टर अरविंद कुमार है। मैं C S I R Central Salt and Marine Chemicals Research संस्थान में एक मुख्य वैज्ञानिक के तरीके से Salt and Marine Chemicals Division को हेड कर रहा हूँ।
जी, खास बात करें तो संस्था की बहत्तरवीं सालगिरह पर संस्था के द्वारा एक सोल्ट के ऊपर संशोधन के लिए एक बहुत बड़े किसी का एक कार्यक्रम का जो आयोजन जो किया है। अब कितने हेक्टर में ये, ये जो पूरा केंद्र बना बना हुआ है, क्या कहेंगे?
आ, ये संस्थान उन्नीस सौ चौवन में बना था और तब से लेके आज तक सॉल्ट रिसर्च में बहुत सारे इन्होंने टेक्नोलॉजीज़ किया है और भारत का जो नमक उत्पादन है उसको बहुत बढ़ाया है। अभी हम एक लीडिंग एक्सपोर्टर में चले गए हैं, चालीस मिलियन मीट्रिक टन से ज़्यादा बनता है। पहले हमारे संस्थान में ये तीस एकड़ का एक एक्सपेरिमेंटल साल्ट फार्म होता था, लेकिन अभी क्या है, बड़े बड़े सॉल्ट वर्क्स आ गए हैं, तो उनको एक मीनिंगफुल डेमोन्स्ट्रेशन के लिए हमारे को ये बड़ा साल्ट वर्क्स बनाया है, जिसको जिसमें आधुनिक तकनीक यूज़ किया गया है। इसमें जितनी भी हमारी टेक्नोलॉजीज़ हैं उनको इंडस्ट्री को डेमोन्स्ट्रेट करने के लिए ये एक सौ अस्सी एकड़ में अभी हमने इसको एक्सपेंड किया है तीस एकड़ से, और इसको इंटीग्रेट किया है सभी, not only salt बल्कि जो वैल्यू एडिशन होता है सॉल्ट इंडस्ट्री में, ब्राइन से हम नमक बनाते हैं, जिप्सम बनता है, उसके बाद जो बिटन रहता है उसमें मैग्नीशियम, पोटेशियम केमिकल्स, ये सब बड़ी बड़ी इंडस्ट्रीज़ को डेमोन्स्ट्रेट करने के लिए और भारत को इसमें सेल्फ सफिशिएंट बनाने के लिए ये एक प्लेटफॉर्म के जैसे काम करेगा।
તો તમારું નામ અને પરિચય.
હું ડૉક્ટર ભૂમિ અંધારિયા, હું Central Salt Marine Chemical Research ઇન્સ્ટિટ્યૂટમાં as a principal scientist work કરી રહી છું. સોલ્ટ એન્ડ મરીન કેમિકલ ડિવિઝનમાં છેલ્લા બાર વર્ષથી સોલ્ટ ઉપર રિસર્ચ કરી રહ્યા છીએ.
ભૂમિબેન, ખાસ વાત કરીએ તો સંસ્થાની બોતેરમો જન્મદિવસને આજ પળની અંદર મીઠાની સંશોધનને લઈને એક મોટી પ્રયોગશાળા, કેટલા એકરની અંદર પ્રયોગશાળા જે છે એ શરૂ કરવામાં આવી છે, કેવા કેવા પ્રકારના સંશોધનો જે છે એ કરવામાં આવશે, શું કહેશો?
યસ, સેન્ટ્રલ સોલ્ટ જે છે એ ઓગણીસો ને ચોપનની સાલથી મીઠા અને એને રિલેટેડ બીટનના સંશોધન ઉપર કામ કરી રહી છે. પણ આ બધી ટેકનોલોજીસ અને પ્રોસેસીસ જે છે તે લેબ સ્કેલ ઉપર છે, જે બીકર લેવલ પર છે, તો ઇન્ડસ્ટ્રી એને જોઈને ઇમ્પ્લિમેન્ટ નથી કરી શકતી. પરંતુ અગર આ ટેકનોલોજીસ જ્યારે ફિલ્ડ ઉપર ડેમોન્સ્ટ્રેટ કરવામાં આવે એ તો ઇન્ડસ્ટ્રી એને ડાયરેક્ટલી એના ફિલ્ડમાં ઇમ્પ્લિમેન્ટ કરી શકે છે. એને માટે સેન્ટ્રલ સોલ્ટે અમે લોકોએ આખી ટીમે એકસો એંસી એકર એરિયામાં એક ફૂલ સ્કેલ લેબોરેટરી ડેવલપ કરી છે, જે ફિલ્ડની કન્ડિશન્સમાં, ફિલ્ડની ક્લાઇમેટિક કન્ડિશનમાં ટેકનોલોજીસ ડેમોન્સ્ટ્રેટ કરશે. સા પહેલું ટેકનોલોજી ડેમોન્સ્ટ્રેટ કરશે scientific design, new intervention in energy efficient design, third intervention is the sustainable concrete, fourth inter intervention is to how to reduce seepage. જે પર્કોલેશન થાય બ્રાઇનનું, એનાથી બ્રાઇનનું પ્રોડક્શન ઘટી જતું હોય છે, તો એનું પ્રોડક્શન કેવી રીતે વધારવું. પર એકરેજ પ્રોડક્શન જનરલી પચાસથી સાઠ ટન થતું હોય છે, તો એના કરતાં આપણે પ્રોડક્શન એંસીથી નેવું ટન વધારે કેવી રીતે કરવું સી વોટરથી, તે ગુજરાતની સોલ્ટ ઇન્ડસ્ટ્રી અને ક્લોરો અલ્કલી ઇન્ડસ્ટ્રીને દેખાડવામાં આવશે ફિલ્ડ સ્કેલ ઉપર. ત્રીજું એક છે કે જે સોલ્ટ બનાવવામાં આવે છે એની સાથે એક વેસ્ટ બીટન જનરેટ થાય છે, એ બીટનમાંથી કેવી રીતે પોટેશિયમ, મેગ્નેશિયમ, બ્રોમિન, સ્ટ્રોન્શિયમ આવા કેમિકલ્સને રિકવર કરવા એની ટેકનોલોજીસ પણ આ ફિલ્ડ સ્કેલ લેબોરેટરીમાં ડેમોન્સ્ટ્રેટ કરવામાં આવશે, જેનાથી સોલ્ટ ઇન્ડસ્ટ્રીમાં બિઝનેસનું એક્સટેન્શન થશે અને સાથોસાથ એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી પ્રોસેસીસ ડેવલપ થશે. તો આ જે ફિલ્ડ સ્ટેશનની લેબોરેટરીઝ છે જે તે સસ્ટેનેબિલિટી લાવવામાં ઇન્ડસ્ટ્રીમાં ઉપયોગી થશે.
મેમ, આ જે ટોટલ એક પ્રયોગશાળા જે છે, બહુ મોટી પ્રયોગશાળા કરવામાં આવે છે, આશરે અંદાજિત કેટલા ખર્ચની અંદર આ આખી તૈયાર જે છે એ કરવામાં આવે છે?
યસ, જનરલી એકસો એંસી એકર એરિયા છે તો એ ઘણો બધો ખર્ચો થતો હોય છે, પણ અમે સસ્ટેનેબલ મટીરિયલ્સનો ઉપયોગ કર્યો છે. અમે ફ્લાય એશ, બોટમ એશ જે થર્મલ પાવર પ્લાન્ટમાંથી જનરેટ થતી હોય છે એનો અમે ઉપયોગ કર્યો છે. આવા સસ્ટેનેબલ મટીરિયલનો ઉપયોગ કરીને અમે આનું કોસ્ટ જે છે એને મિનિમમ રાખવાની ટ્રાય કરી છે. તો અમારું અરાઉન્ડ ચારથી સાડા ચાર કરોડમાં આ એકસો એંસી એકર એરિયાનું ડેવલપમેન્ટ થઈ ગયેલ છે.